એ વશીકરણના કારણે જ મારાથી આ ભૂલ થઈ ગઈ છે. મને માફ કરી દો ગુરુજી.
હેમાવતીની સંપત્તિ એને પાછી આપવી પડશે. લોકોને મોહિત કરીને ફસાવવા આ કામ હવે હું વધુ નહીં કરી શકું. નહીં તો એ રુદ્ર મને નહીં છોડે. કાં પછી એ રુદ્રનું કંઈક કરવું પડશે. શું વીર ભૈરવ તાંત્રિક પાસે એનો કોઈ ઉપાય છે?
એટલે મેં જે સાંભળ્યું એ સત્ય છે. રુદ્રની આગળ ઘૂંટણ ટેકવી દીધા.
કોઈ પણ મંત્ર કે વશીકરણ તંત્ર એના પર કામ નથી કરી શકતું. એ બધું જ જાણે છે. એ એટલો જ્ઞાની છે કે મારા દીકરાની માનસિક સ્થિતિ, એનો જન્મ, એના પિતા વિશે બધું જ જાણે છે.
બસ કર, રુદ્ર પુરાણ બંધ કર. આ ખેલમાં માણિકપુરનો મહેલ તારા નામ પર છે. તારા કામ માટે અમે તને ઇનામ દઈશું. બસ તું અમારો સાથ આપ અને એ વસિયતને સંભાળીને રાખ. આ સમયે મારી દેવી માને બલિ જોઈએ છે.
ભૈરવ, મેં એને ખૂબ જ તકલીફો વેઠી ઉછેર્યો છે. ક્યારેક ક્યારેક તો એ પોતાની માને પણ નથી ઓળખતો. આગળ ચાલીને પણ આની આ જ હાલત રહી તો ખબર નહીં હું એને કેવી રીતે સંભાળીશ.
એટલે જ તો કહું છું, આને મળી જવા દે આ માટીમાં.
માત્ર એ જ કેમ? તમારી દેવીને ખુશ કરવા માટે અમારા બંનેની બલી કેમ નહીં? આમે અમારી કોઈને જરૂર નથી.
એને તમે અહીંયાથી જવા માટે કહો છો કે હું એને અહીંયાથી કાઢી મૂકું? કોઈ સંકટ ના આવે એટલા માટે મહારાજ આ ખાસ અમાવસના દિવસે મા ભદ્રકાલીને બલિનો ચઢાવો દેતા હતા. પણ હું નહોતો જાણતો કે સંકટ આ માણસના રૂપમાં આવશે. હમ અડધી રાતે આટલા પાણીમાં ઊભો રહીને મંત્રોચ્ચાર સાથે કાલીમાની તપસ્યા કરે છે. હમ
હવે બાપુની આત્માને જરૂર શાંતિ મળી જશે.
શાંતિ મળી જશે? સર્વનાશ, સૌનો સર્વનાશ થઈ જશે. હવે જોજો કેટલી લાશો પડશે આ મહેલમાં. ભૈરવ જે કહી રહ્યો હતો એ ખોટું નથી, બિલકુલ ખોટું નથી.
કેવો લંપટ આદમી છે. કાલે રાતના એ મહેલમાં આવ્યો ને રાજકુમારીને મળવા એના રૂમમાં ચાલ્યો ગયો. આ માત્ર મેં જ નહીં, બાકી બધા લોકોએ પણ જોયું. યાદ રાખજો, એ દિવસ જરૂર આવશે જ્યારે આ મહેલની બધી દિવાલો માટીમાં મળી જશે. એ રુદ્રની લાશ આ જમીનમાં દાટી દેવામાં આવશે. એના પછી હું તને મારી દાસી બનાવી દઈશ.